સુરતના પીપલોદ ડુમસ રોડ ખાતે આવેલ વાય જંકશન પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. બે લક્ઝુરિયસ કાર અચાનક ધડાકાભેર અથડાઈ હતી અને બીઆરટીએસ રેલિંગમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માત એટલો ગંભીર સર્જાયો હતો કે જેમાં કારના કચ્ચરધાણ થઈ ગયો હતો અને કારમાં સવાર એક મહિલા ફસાઈ ગઈ હતી. આ મહિલાને બહાર કાઢવા ફાયર વિભાગને બોલાવવી પડી હતી. ફાયરની ટીમે કારના પતરા કાપી 1 કલાક રેસ્ક્યુ ઓપરેશન કરી મહિલાને બહાર કાઢી હતી.
પીપલોદ ડુમસ રોડ ખાતે વિચિત્ર અકસ્માતની ઘટના બનવા પામી છે. બે કાર વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સ્વિફ્ટ મોટર કાર અને બ્રિઝા કાર વચ્ચે અકસ્માત સર્જાતા રસ્તા પર ભારે અફડાતફડીનો માહોલ મચી જવા પામ્યો હતો. અકસ્માત એ રીતે સર્જાયો કે સ્વિફ્ટ મોટર કાર બીઆરટીએસની રેલિંગ તોડીને બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગઈ હતી અને કારનો કચ્ચરઘાણ વળી જવા પામ્યો હતો. જોકે મોટી વાત એ છે કે આ આખો અકસ્માત કઈ રીતે સર્જાયો તે પોલીસ કે ફાયર સમજી શકી નથી. બે કાર વચ્ચે સર્જાયેલા વિચિત્ર અકસ્માતને લઈને રસ્તા પર ભારે અફડાતફડી મચી ગઈ હતી. મોટી સંખ્યામાં આસપાસથી લોકો ભેગા થઈ ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને કરાઈ હતી, જેને લઈને વેસુ પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી તપાસ કરતા જોવા મળ્યું હતું કે આ વિચિત્ર અકસ્માતમાં સ્વિફ્ટ મોટરકારની અંદર એક મહિલા ગંભીર રીતે ફસાઈ ગઈ હતી. તેથી તેને રેસ્ક્યુ કરવા માટે પોલીસે ફાયર વિભાગને જાણ કરી બોલાવી હતી. પોલીસે ફાયર વિભાગને જાણ કરતા જ વેસુ તથા મજુરા ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને પરિસ્થિતિ જોતા તાત્કાલિક ફાયરની ટીમ મહિલાને રેસ્ક્યુ કરવા કામે લાગી હતી. ફાયર વિભાગના જણાવ્યા દ્વારા હાઇડ્રોલિક કટર મશીનનો ઉપયોગ કરી કારના દરવાજા અને પતરા કાપીને 1 કલાકની જહેમત બાદ મહિલાનું રેસ્ક્યુ થતું અને મહિલાએ ઈજાઓ થઈ હોય, જેથી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. બે મોટરકાર વચ્ચે સર્જાયેલા વિચિત્ર અકસ્માત લઈને ઘટના સ્થળે મુજબ પોલીસ સહિતનો કાફલો પણ પહોંચી જવા પામ્યો હતો. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.